સ્લમ ફ્રી સિટી અભિયાન અંતર્ગત સેવા સદને નુર્મ યોજના હેઠળ સ્લમ વસાહતો માટે આવાસ યોજના અમલમાં મૂકી હતી, જે અંતર્ગત લાભાર્થીઓને પ્લોટ ફાળવવામાં આવ્યા હતા. પરંતુ આ યોજનામાં ભૂમાફિયાઓ દ્વારા ગરીબો માટે ફાળવાયેલા પ્લોટના ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ ઊભા કરી મોટું કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે. તો શું છે સમગ્ર કૌભાંડ, જોઈએ અમારા ખાસ અહેવાલમાં.
અમદાવાદમાં વર્ષ 1992માં ગરીબોને ફાળવવામાં આવેલા પ્લોટમાં સૌથી મોટું કૌભાંડ થયું હોવાનું સામે આવ્યું છે. chandkheda વિસ્તારમાં સર્વે નંબર 258/1, 464/અ, 213/1 તેમજ 492માં ભૂમાફિયા દ્વારા કૌભાંડ આચર્યા હોવાનું સામે આવ્યું છે. તેમજ zundalના સર્વે નંબર 387/2માં 25 ચોરસ મીટરના પ્લોટ મામલે વર્ષ 2016થી 2024માં ભૂમાફિયા દ્વારા નકલી દસ્તાવેજોનો ઉપયોગ કરી કૌભાંડ આચર્યું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે સમગ્ર મામલે અરજદાર શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
શહેરી જમીન ટોચ મર્યાદા દ્વારા 25 ચોરસ મીટરના પ્લોટો ફાળવાયેલા હતા, જે 1992માં ફાળવાયેલા હતા, જે 30/3/99માં કાયદો શહેરી જમીન ટોચ મર્યાદાનો રદ થઈ ગયો. ત્યારબાદ સરકારશ્રીએ આવા પ્લોટોની અંદર તલાટી મામલતદારને કંઈ કબજો ભોગવટ કરવાનો હતો. ત્યારબાદ સ્થાનિક ભૂમાફિયાઓ આની અંદર શહેરી જમીન ટોચ મર્યાદાના હુકમ ચલણને કબજા બાબતે ફ્રોડ અને બનાવટી બનાવી અને બનાવટી સભ્યો લાભાર્થીઓ પણ બનાવી અને આવી રીતના ખોટા દસ્તાવેજો બનાવી અને મકાનો બાંધકામ કરી ભૂમાફિયાઓ સંપૂર્ણ બારોબાર વેચાઈ ગયેલા છે. જેની અંદર આવા ઘણા બધા સર્વે નંબર chandkhedana જ છે લગભગ, અને એક સર્વે નંબર છે 387 જે zundal ગામનો છે. અને સમગ્ર chandkhedani અંદર આજે ગજાનંદ રો હાઉસ નામની સ્કીમો મૂકવામાં આવે છે. એમાં ગજાનંદ રો હાઉસ 1, 2, 3, 4, 5, 6 આવા વિભાગ આપી આપી અને આવી શહેરી જમીન ટોચ મર્યાદાના 25 ચોરસ મીટરના પ્લોટો જે ફાળવવામાં આવ્યા છે, જે સંપૂર્ણ ભૂમાફિયાઓ વેચી નાખે છે. 399માં કાયદો રદ થઈ ગયો. ત્યારબાદ 2016થી 2024 સુધી આમાં બાંધકામ થયા. વારંવાર હું આ બધા જ જે મકાન માલિકો છે એને વોટ્સઅપ દ્વારા પણ કહું છું, કલેક્ટરને ફરિયાદો પણ આપી છે, ડેપ્યુટી કલેક્ટરને પણ ફરિયાદ આપી છે. આ બાબતની સંપૂર્ણ ફરિયાદો આપું છું અને આપેલી છે. 2016થી 2024, 2011થી આ બધાના હું બાબતે એને અરજીઓ આપતો રહું છું.
મોટી સંખ્યામાં લાભાર્થીઓ કૌભાંડનો ભોગ બન્યા છે. ભૂમાફિયાઓ દ્વારા લાભાર્થીઓની જાણ બહાર ખોટા દસ્તાવેજ ઊભા કરીને કૌભાંડને અંજામ આપવામાં આવ્યો છે. અમદાવાદના chandkheda વિસ્તારમાં આવેલી ગજાનંદ રો હાઉસની સ્કીમ પણ કૌભાંડનો એક ભાગ હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
આ વ્યક્તિઓ જે કાયદાનું જ્ઞાન ધરાવતા ઓછા હોય તેવા વ્યક્તિઓનો ટાર્ગેટ બનાવી અને આવી છેતરપિંડી થાય છે. ફ્રોડ ડોક્યુમેન્ટ બનાવટી છે, જેના બાબતે મેં કલેક્ટરને રજૂઆત કરેલી છે, જેનું નામ છે નારણભાઈ જામાભાઈ, જે રણેલા ગામ રહે છે. પછી એક છે દિનેશભાઈ વસંતભાઈ પરમાર. પછી એવા ગામડાના ઘણા બધા લોકો પોલીસ કમિશનરને તપાસના આદેશ આપ્યા, એમને ડીસીપીને આપ્યા. ડીસીપીએ chandkheda પોલીસ સ્ટેશનમાં તપાસમાં હાલમાં ચાલુ છે, તપાસ ચાલુ છે.
અમદાવાદમાં સામે આવ્યું મોટું કૌભાંડ. લાભાર્થીઓને ફાળવવામાં આવેલા પ્લોટમાં કૌભાંડ. ભૂમાફિયાઓએ ડુપ્લિકેટ ડોક્યુમેન્ટથી આચર્યું કૌભાંડ. વર્ષ 1992થી ચાલી આવતું કૌભાંડ સામે આવ્યું. કોની કોની મિલીભગતથી કૌભાંડને અંજામ આપ્યો? ગરીબોનો હક છીનવવામાં કોણ કોણ છે ભાગીદાર? અનેકવાર કૌભાંડ મામલે કરવામાં આવી રજૂઆત. શા માટે તંત્ર દ્વારા કરવામાં આવતી નથી કોઈ કાર્યવાહી? ભૂમાફિયાઓ પર કોના છે બે હાથ?
તો આ હતા જે કહેવાય છે 1992 વખતની મેટર અત્યારે ચાલી આવી છે ને અત્યારે chandkheda હદ વિસ્તારમાં જે ગજાનંદ રેસિડેન્સીના નામે જે પ્લોટિંગ છે, જે ગરીબો જે રહેવા માટે જે પ્લોટ આપ્યા હતા એ પ્લોટનું બારોબાર દિવાળો ફૂંકાઈ દીધું છે અને જે ગરીબ જે અત્યારે પોતાનું જે પ્લોટિંગ છે, એક કહેવાય કે સરકાર દ્વારા જે પ્લોટિંગ જે કરવામાં આવ્યું છે એના ઉપર મકાનો પાકા બંધાઈ દીધા છે. કેમેરામેન ગિરીશ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, ahmedabad.